તો કેમ છો બધા? બધા મજામાં જશો? આજના અમારા ફૂલ ડેના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે સવાર ઉઠી ગયા અને જવાનું હોય બારે, તો ચાલો હવે આગળ તમે. પછી જો આપણે ગાંઠિયા લઈ લીધા અને નાસ્તો કરવાનો છે, તો પછી કન્ટિન્યુ રહેજો તમે બધા. તો આપણા મિત્રો બધા બેઠા છે અહીંયા અને આપણે આવી ગયા. તો હવે પછી આપણે નાઈને થઈ ગયા રેડી. રેડી થઈને નવા કપડાં પહેરી લીધા અને આજે આપણે જવું અવધ બંગલે, એટલે કન્ટિન્યુ રહેજે. આપણે જઈએ અવધ બંગલે, તમને એનો વીડિયો બતાવીશ, તો કન્ટિન્યુ રહેજો બધા. આપણે હવે ઘરે આવીને પી લીધો ચા, મજા આવી ગઈ હો. હા, તો હાલો હવે આપણે જઈએ અવધ બંગલા બાજુ, જે આપણા સાથીદાર બધા આવે છે. જો તે ભુવાજી આપણે ભેગા આવી રહ્યા છે હવે.
હવે છૂટા હતા કે એકવાર.
તે છૂટા તે જો કારા આપણે પહોંચી ગયા છીએ અવધના બંગલે. ના જોવો તમે, જો બધા આપણા કલેજે આવી ગયા હો. હવે જોઈ લ્યો. હા, તીર્થ ભુવાજી જો બીજે આવી ગયા પાછા. હવે આપણે પહોંચી ગયા અવધના બંગલે, હવે જાય હવે અંદર. હાલો હવે અંદર જાય આપણે. જોઈ લે આપણા કલેજા બધા હાઈલા, જોઈ શકો છો તમે. અહીંયા બધા આપણા મિત્રો આવી ગયા છે. હવે આપણે જાય. હાલ અભી પણ અમારે જાય ને આગળ જો આપણો ચકલો. તો જોઈ લે આપણે હવે ઉપર આવી ગયા અહીંયા અહીંયા ને કઈ લાગતું જ નથી અહીંયા કઈ થતું હોય એવું. હાલ ઓય, તારા બાપાને ફોન કરમાં અત્યારે.
એના બાપાને ફોન કર્યો, કાળી ચૌદસીઓ,
જો આ આપણો તીર્થ ભુવો ફોન ના પહોંચ.
કાળી ચૌદસી, કાળી ચૌદસીઓ.
અહીંયા અંદર રૂમમાં આવ્યા, કઈ બીક લાગે એવું હે અભી? આમ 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 ધ્રુવ. તો હવે આગળ આપણે સ્વિમિંગ પુલ પાસે જઈએ એના. તો હાલો તમે જોજો. એ
બાથરૂમ હે, બાથરૂમ.
ન્યાય ગયા હી હજી. તો આ સ્વિમિંગ પુલમાં કોઈ નાવું હોય તો આવી જાજો. તો જોઈ લ્યો આ સ્વિમિંગ પુલ અહીંનું આખું લોકેશન. એ અભી પકડો, અભી પકડો. એના જીવના જોખમે જાય છે અંદર.
જો અહીંયા કાંઈ એ તો નહીં. આપણે બીજો ખુફિયા રસ્તો છે, જોવો તમે.
ખુફિયા રસ્તો નથી ભાઈ,
અહીંયા સ્ટોર રૂમ લાગે એલા જી. હા તો ભાઈ હવે આપણે પાછા બહાર નીકળી જઈએ, અહીંયા રેવાય જવું અખોતરા હે હે નહીં. તો આપણે બારોબાર આવી ગયા હવે. હાવ હય બહાર આવતા રહ્યો. સ્વિમિંગ પુલે જાય, હાલો ને હમણાં. ઈ શું હે? કાંઈ નથી અહીંયા તો પૂરું થઈ જાય છે. લ્યો લ્યો. જોવા જેવું તો હે નહીં અહીંયા તો, કઈ બીક લાગે એવું નથી. લાઈ અવાજ શેનો આવે છે? કે કે મને સંભળાઈ છે.
અવાજ તો આવ્યો હો ભાઈ.
જો આ ઝરિયો આપણો દેખાડ દે એને ફરી
એ અહીંયા અહીંયા એ એ એ ચિકમંગલુર અહીંયા અહીંયા અહીંયા
સ્વિમિંગ પુલ દેખાડ દે એનું. અહીંયા કોઈ નાવું હોય તો છૂટે હો,
સ્વિમિંગ પુલ જોઈ લેજો તમે બધા.
નાવું હોય તો છૂટે ને બાકી બીજી ટુડકી આવે છે આપણી.
આપણે પાસે જ જઈ જ્યાં નાનું.
હાલ હાલ આપણે આમ જાય.
હાલો આપણે અંદર હું હે જોતા આવી.
જો ભાઈ અખોતરો કરવા જાય છે આ દેખાડ દે ભાઈ. લાકડું નાખીએ પાણીમાં,
ઓહો, એટલે કેટલું હે? જા દે, મૂકી દે તો ડૂબી જાય આખું.
મૂકી દે લાકડું.
ઓ ઘણું છે લા ઊંડું, જાતા નહીં કોઈ મોં મરી જાવ.
ઊંડું જાજુ હે ખુદો. કાળી વિદ્યા આવી ગઈ હો અહીંયા. હાલ ભાઈ આગળ હાલતો રે. એ ગયો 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 ગયો. આ બાથરૂમમાં જવાની કોઈની ટેવ નથી થતી. હાલ હાલ હાલો ભાઈ ઉત્તમ જાય હો. ઉત્તમ ગયો ભાઈ હો. તો કે નહોતું આવું કે તો ધરા લઈ આવ્યા અમે તો હવે કાંઈ નહીં થાય. તો આપણે હવે અવધ બંગલેથી ઘરે આવી ગયા હી. અવધ બંગલો આખો ફરી આવ્યા, બહુ મજા કરી આપણે ત્યાં. એનો વ્લોગ પણ તમે જોયો જ હશે આગળનો, એમાં બહુ મજા આવશે તમને પણ. કોમેડી એટલી કરી છે. જો તમે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાના પેજને ફોલો કરી દેજો અને આવા નવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી આવતો વ્લોગમાં. જય દ્વારકાધીશ અને લાઇક અને શેર કરી દેજો.